નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આવનારા દિવસોમાં હવામાન વિભાગ દ્વારા ખાસ આગાહી કરવામાં આવી છે કમોસમી વરસાદને લઈને અને આ સાથે જ કહેવામાં આવી રહ્યું છે કે ઠંડીના ચમકારો છે તે પણ અનુભવ કરવામાં આવશે. કમોસમી વરસાદની શક્યતાઓ પહેલી તારીખથી વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે, આપના ત્યાં શું વરસાદ પડશે આવનારા દિવસોમાં તે જાણવાનો પ્રયત્ન કરીશું. અત્યારે આપ જોઈ શકો છો આ ગુજરાતનો નકશો છે. અમારા કેમેરા પર્સન પ્રિતેશ રાવલ આપના સુધી આ દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે એક સમય બાદ આશરે 29ની સાંજ બાદ એક સિસ્ટમ છે એ સક્રિય થશે અને ત્યારબાદ તેની અસર સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના ખાસ જામનગર, જૂનાગઢ, ભાવનગર આ તમામ વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. કમોસમી વરસાદ અહીં પડી શકે છે અને એની સાથે સાથે તેની અસર મધ્ય ગુજરાતમાં પણ પડી શકે છે અને એમાં પણ પાટણ છે, બનાસકાંઠા છે, તેમાં પણ ખાસ અસર જોવા મળશે. મહેસાણામાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ 1 માર્ચ અને 2 માર્ચના રોજ આ આગાહી છે હવામાન વિભાગ દ્વારા એ કરવામાં આવી છે. એવા 9 જિલ્લાઓ છે ગુજરાતના જ્યાં આ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી આપ સમજી શકો છો. એકવાર ફરી જો આપણે જાણીએ, વરસાદની સ્થિતિ પર પણ નજર કરી લઈએ તો આપ જોઈ શકો છો કે આ સિસ્ટમ છે અહીંથી સક્રિય થઈ રહી છે, જેના કારણે તેની અસર આ સમગ્ર પંથકમાં અહીં જોવા મળશે. ત્યારે આવનારા 5 દિવસોમાં જે દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. માછીમારોને દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. જ્યારે પવનની વાત કરીએ તો આશરે 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અત્યારે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે, જેના કારણે ઠંડીનો અહેસાસ પણ આપને અનેક જગ્યાઓ પર થશે, તાપમાનમાં પણ પલટો રહેશે અને જો તાપમાનની પણ આપણે વાત કરીએ તો 20 ડિગ્રી આસપાસ આપ અનુભવ કરી શકો છો. આ સમગ્ર સૌરાષ્ટ્રની વાત છે. અહીં આશરે રવિવાર એટલે કે ત્રીજી તારીખના રોજ અમદાવાદમાં પણ એ જે પારો છે એ ગગડ્યો જોવા મળશે અહીં, એટલે સમગ્ર પંથકમાં તેની ગુજરાતમાં આવનારા દિવસોમાં સ્પષ્ટપણે અસર જોવા મળી શકે છે. ક્યાંક ઠંડી તો ક્યાંક કમોસમી વરસાદ રહેશે. જ્યારે બીજી બાજુ સાવચેતીના ભાગરૂપે ખાસ પગલાં લેવાની પણ અપીલ કરવામાં આવી છે, કારણ કે જેમ જેમ વાતાવરણમાં પલટો રહેશે એવી રીતે કદાચ એની અસર આપણા સ્વાસ્થ્ય ઉપર પણ જોવા મળી શકે છે, એટલે ખાસ કાળજી રાખવાની પણ સૂચના આપી દેવામાં આવી છે.
તો વિંડીના માધ્યમથી અને ગ્રાફના માધ્યમથી તો આપણે જાણી લીધું કે ક્યાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે, તેમની શું આગાહી છે એ પણ આપણે સાંભળી લઈએ.
અત્યારે આપણે પોસ્ટ વિન્ટર મોસમ ચાલી રહી છે. ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અને ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદ પણ થઈ રહી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આ WD છે એ પશ્ચિમથી ઉત્તર તરફ મોસ્ટ ઓફ ગતિ કરતા હોય છે, પણ ઘણી વખત પવનની દિશાઓ બદલાવાને કારણે દક્ષિણ પૂર્વ તરફ પણ ગતિ કરી જાય છે. જેવી રીતે જોવા જઈએ તો અત્યારે એક મોટું WD છે ઉત્તર ભારત ઉપરથી પસાર થવાનું છે. આ સાથે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની હતી એમાંથી બદલાઈ અને અત્યારે ઉત્તર પશ્ચિમ અને ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેને કારણે આવનારા 2 દિવસ સુધી, જેમાં પહેલી અને બીજી માર્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લાની અંદર પહેલી અને બીજી માર્ચે માવઠાના વરસાદની શક્યતાઓ છે. એ સાથે કચ્છ જિલ્લો છે એ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર પહેલી અને બીજી તારીખે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એ સાથે અન્ય વિસ્તારો છે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારમાં પણ હળવા ઝાપટા પડી શકે છે. સુરેન્દ્રનગર, મોરબીમાં પણ કોઈ જગ્યાએ અતિ ઘાટા વાદળ હશે ત્યાં છાટછૂટ થઈ શકે છે. એ સાથે રાજ્યનું બીજા વિસ્તારો છે એમાં પણ હવામાનમાં પલટો ચોક્કસથી જોવા મળશે. પણ ખાસ કરી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ રાજ્યના 5 જિલ્લા છે તેમાં પહેલી અને બીજી માર્ચે માવઠાના વરસાદની શક્યતાઓ છે, જેથી કરીને ખાસ ખેડૂત મિત્રોએ અહીંયા સાચવવાનું છે. જેની અંદર આપણો અત્યારે જે રવિ પાક છે એ હાર્વેસ્ટિંગ ટાઈમે હોય તો એને ખાસ વહેલી તકે હાર્વેસ્ટિંગ કરી લેવું અથવા તો હાર્વેસ્ટિંગ માટે 2 દિવસ ડિલે કરવામાં આવે તો આ માવઠાના મારને કારણે આપણે જે આપણો તૈયાર થયેલો રવિ પાક છે એને બચાવી શકીએ. અને આ માવઠું થવા પાછળનું એક જ કારણ છે, કેમ કે અત્યારે આ સિઝનની અંદર પોસ્ટ વિન્ટરના જે WD પસાર થઈ રહ્યા છે અને પવનની દિશા બદલાય છે અને પવનની દિશા બદલાવાને કારણે આ WDની જે ટ્રફની લેયરો છે એ ગુજરાત સુધી લંબાઈ રહી છે, જેને કારણે પહેલી અને બીજી માર્ચે માવઠાના વરસાદ જોવા મળે તેવી હાલ શક્યતાઓ દેખાય.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ્સ સાથે. આપ જોતા રહો Gujarat Tak. નમસ્કાર.